Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર નટરાજ કંપનીનું હરબમ થ્રેસર આવેલ છે સાઈડ ટોકરી સાથે. થ્રેસર માત્ર પંદર દિવસ જ વાપરેલું છે, સાવ નવું થ્રેસર છે, ઘરઘરાવ. આ થ્રેસરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, જેથી થ્રેસર વેચાઈ જાય તે પહેલાં તમને થ્રેસર મળી શકે. થ્રેસર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે આ નટરાજ કંપનીના થ્રેસરની મોડલની, તો બે હજાર અને પચીસનું મોડલ છે થ્રેસરનું, માત્ર પંદર દિવસ વાપરેલું છે. સાવ નવી કન્ડિશનમાં થ્રેસર જોવા મળશે. થ્રેસરમાં ધાણા, જીરું, ચણા તમામ પાક નીકળશે તેવું માલિકનું કહેવું છે. સાઈડ ટોકરી સાથે આ થ્રેસર છે અને આ થ્રેસરમાં ખૂબ જ ઓછા માણસોની જરૂરિયાત પડશે તેવું માલિકનું કહેવું છે. ખાલી એક કે બે માણસની જરૂરિયાત પડશે, બાકી ફૂલી ઓટોમેટિક આ થ્રેસર તમને જોવા મળશે. નટરાજ કંપનીનું ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કોઈ પણ ખરાબી આ થ્રેસરમાં તમને જોવા નહીં મળે. થ્રેસર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો માલિકનો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી આ થ્રેસર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. થ્રેસર માલિકે આ થ્રેસરની કિંમત રાખેલી છે પાંચ લાખ અને પચાસ હજાર રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: પંચાણું આઠ સાસઠ ચુમ્માલીસ છ બાવીસ, પંચાણું આઠ સાસઠ ચુમ્માલીસ છ બાવીસ માલિકનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ અને પચાસ હજાર રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે અને આ થ્રેસર તમને જોવા મળશે તાલુકો જિલ્લો રાજકોટ, તો ગામ હદલા, મોરબી રાજકોટ રોડ ઉપર તમને આ થ્રેસર જોવા મળી જશે હદલા ગામે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો ખેડૂત મિત્રો, વિડીયોને ઉપર જ માલિકનો નંબર મળી જશે. તો વધુ માહિતી માટે પંચાણું આઠ સાત સાતવાળા નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.